મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 7ના વિષય હિન્દી વિષયની અંદર પ્રકરણ નંબર 4 જે છે કથની ઓર કરની, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 7ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો, તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અમારા વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો પહેલો છે અંદાજ અપના અપના, એમાં આપણે આપણી રીતે જવાબ આપવાનો છે. पहलो कथनी और करनी में अंतर विषय पर अपने विचार लिखिए। तो मैं मानता हूँ कि कथनी और करनी में एकता रखना वीरों और सज्जनों का काम है। कथनी और करनी उसी की होती है जो सत्यवादी, निर्भय और साहसी है। चरित्रहीन लोग अपनी कथनी और करनी में एकता कभी नहीं रख सकते। અને મિત્રો, ધોરણ 7ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને ધોરણ 7ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. બીજો છે કથની ઓર કરની મેં અંતર વિષય પર अपने दोस्त ने जो विचार लिखे हैं उन्हें पढ़िए। तो જોઈએ पहलो कथनी और करनी में अंतर। तो कथनी और करनी में अंतर इस विषय पर दोस्त ने लिखा है, मैंने एक दिन बहुत कोशिश की, मैं जैसा कहूँ वैसा ही करूँ, परंतु मुझे सफलता नहीं मिली। एक दिन माँ से कहा कि कल मैं सुबह जल्दी उठ जाऊँगा। दूसरे दिन माँ जगाते हुए थक गई, पर मैं नहीं उठा। मेरी कथनी और विचार करना आसान है, पर अपने कहे हुए को व्यवहार में लाना मुश्किल है। फिर भी मैं कोशिश करूँगा कि मेरी कथनी और करनी में अंतर न हो। यदि मुझे कुछ बनकर दिखाना है तो अपनी कथनी को करनी में बदलना ही होगा। नेक्स्ट જોઈએ ત્રીજો करके दिखाइए। पहलो છે कोष्टक में दिए गए शब्दों को उचित क्रम में रखकर उदाहरण के अनुसार वाक्य में लिखिए। તો મિત્રો, જે રાઉન્ડ કરેલા છે એનું ઉદાહરણ છે ફૂલ તોડના મના હે. એવી રીતે મિત્રો બીજા વાક્યો બનશે કે मैं दररोज खेलने जाता हूँ, सबको कथनी करनी में समानता रखनी चाहिए। ચોથું બનશે वे वहीं से अच्छे पौधे લાए। અને બીજું કોઈ વાક્ય બનતું હોય તો તમે એનો કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 7નું વિષય હિન્દીની અંદર સેમેસ્ટર 1માં જે પ્રકરણ નંબર 4 જે છે કથની ઓર કરની, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.